નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાગોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો આજે તારીખ 12 ઓગસ્ટ 2024 અને સોમવારના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે 1 કિલોમીટર લાંબી કાવડ યાત્રા યોજાઈ. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરાના સમસ્ત હિન્દુ સમાજના યુવાનો, વડીલો અને ભાઈઓ દ્વારા આ કાવડ યાત્રા યોજવામાં આવી હતી. આ કાવડ યાત્રાને અનુલક્ષીને ગત રોજ એટલે કે તારીખ 11 ઓગસ્ટ 2024ના રોજ ફતેપુરા ખાતેથી હિન્દુ સમાજના યુવાનો, ભાઈઓ અને વડીલો સલાકડા મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા અને ત્યાંથી આજે સવારે એટલે કે તારીખ 12 ઓગસ્ટ 2024 અને સોમવારના રોજ ત્યાંથી કાવડમાં પાણી ભરી લઈને ફતેપુરા ખાતે આવવા માટે નીકળ્યા હતા. સલાકડા મહાદેવ મંદિર ખાતેથી આ કાવડ યાત્રા પગપાળા ચાલતી જઈને ફતેપુરા ખાતે આવી પહોંચી હતી. ફતેપુરા ખાતે આવેલી આ કાવડ યાત્રા 1 કિલોમીટર લાંબી હતી. આ કાવડ યાત્રામાં ફતેપુરા નગરના સમસ્ત હિન્દુ સમાજના યુવાનો, વડીલો અને ભાઈઓ જોડાયા હતા. આ કાવડ યાત્રા ફતેપુરા ખાતે આવી પહોંચતા આ કાવડ યાત્રા 1 કિલોમીટર લાંબી થઈ જવા પામી હતી. આમ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે 1 કિલોમીટર લાંબી કાવડ યાત્રા યોજાઈ. ફતેપુરા નગરના સમસ્ત હિન્દુ સમાજના યુવાનો, વડીલો અને ભાઈઓ આ કાવડ યાત્રામાં જોડાયા.
હર હર મહાદેવ! બમ બમ! બમ બમ! મહાદેવ, મહાદેવ!